Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર આવેલ તિર્થક બંગલામાં રહેતા આનંદીબેન રાણાનો મૃતદેહ પરિવારજનોને સોંપાયો. અમદાવાદ પ્લેન ક્રેશમાં આનંદીબેન રાણા અને તેમના સગા ભા ભાવનાબહેનનું નીપજ્યું હતું મોત. આનંદી રાણા અને ભાવના રાણા બંને સગી બહેનોના અકાળે થયેલ અવસાનથી રાણા કુટુંબમાં શોકનો માહોલ. તીર્થક બંગલામાં રહેતા આનંદીબેન રાણાનો મૃતદેહ વડોદરા આવી પહોંચતા યોજાઈ અંતિમ યાત્રા. મૃતક આનંદીબહેનની સ્મશાન યાત્રામાં તેમના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો જોડાયા. ભાવનાબહેનનો દીકરો લંડન રહેતો હતો, તેમને મળવા માટે બંને બહેનો જતા હતા લંડન. આનંદીબહેન રાણાના પતિ હિંમતસિંહ ગુજારી રહ્યા છે નિવૃત્ત જીવન. આનંદીબહેન રાણાના બે પુત્રો પૈકી નાનો પુત્ર તુષાર રહે છે ચેન્નાઈ, જ્યારે મોટો પુત્ર ભાવિન રહેતો હતો વડોદરા પોતાના માતા પિતા સાથે.